Porbandar જિલ્લાના રાણાવાવમાં ગેરકાયદેસર દબાણો પર તંત્ર દ્વારા સતત બીજા દિવસે બુલડોઝર એક્શન છે તે લેવામાં આવી રહ્યા છે. રાણાવાવ તાલુકામાં આવેલ ગૌચર જમીન પર કરવામાં આવેલ દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ઓગણચાલીસ વીઘા જેટલી સરકારી જમીન પર વર્ષોથી થયેલ દબાણને દૂર કરવામાં આવ્યું છે. ગૌચર સર્વે નંબર બસો ચાર તથા સર્વે નંબર છસો સત્તર પર કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો પર તંત્રએ બુલડોઝર ફેરવી અને આ જે દબાણો છે તેમને દૂર કરવામાં આવ્યા હતા. ચોસઠ હજાર કરતાં વધારે ચોરસ મીટર જમીન પર કરવામાં આવેલ દબાણને દૂર કરી રૂપિયા આઠ કરોડ કરતાં વધારેની જમીન પરથી પેશકદમી દૂર કરવામાં આવી છે. રાણાવાવ મામલતદાર અને રાણાવાવ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી અને આ જે ગેરકાયદેસર દબાણો છે તેમને દૂર કરવાની કાર્યવાહી છે તે છેલ્લા બે દિવસથી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસમાં રાણાવાવ તંત્ર દ્વારા રૂપિયા અઢાર કરોડ આસપાસની અડસઠ વીઘા જેટલી સરકારી તથા ગૌચરની જમીન પરથી દબાણ છે તેને દૂર કરવામાં આવ્યા છે. અગાઉ પોરબંદર કલેક્ટર દ્વારા પણ પત્રકાર પરિષદ યોજી અને જે ગેરકાયદેસર દબાણકર્તાઓ છે તેમને ચેતવણી આપી હતી કે તેઓ પોતાની રીતે સ્વેચ્છાએ દબાણો દૂર કરે, પણ જો તેઓ દૂર નહીં કરે દબાણ તો ન છૂટકે તંત્ર દ્વારા આજે ગેરકાયદેસર દબાણો છે તેને હટાવવામાં આવશે.